હિંમતનગરમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેની પત્નીની હત્યા થઈ. અજાણ્યા શખ્સો હત્યા બાદ લૂંટ કરી ફરાર થયા. કુલ સત્યોતેર લાખ પચીસ હજારની લૂંટ કરી ફરાર થયા. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. નિવૃત્ત પોલીસકર્મી વિક્રમસિંહ ભાટી અને પત્ની કુંવરબા ભાટીની હત્યા થઈ. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયેલા છે. સંદીપ, સાબરકાંઠાના હિંમતનગરમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેની પત્નીની હત્યા થઈ છે, વધુ વિગતો?
સોનલ, સાબરકાંઠા જિલ્લામાં ગત રોજ બપોરના સમયમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી હતી. હિંમતનગરના ખેતસિયા રોડ ઉપર આવેલી રામનગર સોસાયટીમાં એક નિવૃત્ત પોલીસ અને તેમના પત્નીની હત્યા થઈ હોવાની પોલીસને જાણ કરાઈ હતી. સ્થાનિક લોકો દ્વારા જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લૂંટ અને મર્ડર થયાની હોવાને લઈને પોલીસ પણ દોડતી થઈ હતી. જેને લઈને આજે જયારે નરેન્દ્ર મોદી આવવાના છે, મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી જયારે સાબરકાંઠા જિલ્લામાં મુલાકાતે છે અને એના એક દિવસ અગાઉ જ મર્ડર અને લૂંટની ઘટના થતા પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું. અને હાલ જે પોલીસની પોલીસ સ્ટેશને જે ફરિયાદ નોંધાઈ છે, જેમાં પાંત્રીસ લાખ રૂપિયા રોકડ અને પાસઠ તોલા સોનું જેટલું, એટલે કે સિત્યોતેર લાખ પચીસ હજારની લૂંટની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે મરણ જનાર જે નિવૃત્ત પોલીસ કર્મી વિક્રમસિંહ ભાટી અને તેના પત્ની મનહરસિંહ કુંવરબાની મોતને પગલે પોલીસે મર્ડરનો ગુનો દાખલ કર્યો છે અને હિંમતનગર એ ડિવિઝન પોલીસ એમને મોડી રાત્રે ફરિયાદ નોંધી છે. હાલ એ ડિવિઝન પોલીસ અને એલસીબી કામે લાગી છે. ત્રણ ટીમ પોલીસ બનાવાઈ છે, જેને લઈને અલગ અલગ સીસીટીવી ફૂટેજ અને સર્વેલન્સને કામે લાગી છે અને પોલીસ જે આરોપી છે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી સોનલ.
જી સંદીપ, આભાર તમામ વિગતો માટે.